બિહારમાં સરસ્વતી પૂજા કરવા માટે લાયસન્સ ફરજિયાત. સડસઠ પ્રકારના પ્રમાણપત્ર હવે પંચાયત આપશે, રૂપિયા વીસ ફી લેશે. સત્તાવન નગરપાલિકાની તિજોરી ખાલી, રૂપિયા ત્રણસો અગિયાર કરોડ વીજ બિલ બાકી. સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે ભાજપના નવસો બાસઠ ઉમેદવાર જાહેર. પોલીસના સ્વાંગમાં ટોઈંગમાં પણ નકલી ગેંગ. ગુજરાતની વધુ પંદર હોસ્પિટલને પીએમજેએવાયમાંથી સસ્પેન્ડ કરાઈ. સપ્તાહમાં સાઠ કલાકથી વધારે કામ કરવાથી આરોગ્ય પર ગંભીર અસરનું જોખમ. પોલીસ ભરતીમાં અગિયાર હજાર જગ્યા સામે દસ લાખથી વધુ ઉમેદવારો. આઈસીડીના કસ્ટમ ઇન્સ્પેક્ટર સહિત ત્રણ રૂપિયા બે પોઈન્ટ બત્રીસ લાખની લાંચ કેસમાં ઝડપાયા. ગોંડલ સ્ટેટમાં બજેટમાં સુવિધા વધવા છતાં દર વર્ષે એક કરવેરો નાબૂદ કરાતો હતો. જુદી જુદી વસ્તુઓ પરની જૂની અને નવી કસ્ટમ ડ્યુટી. અડસઠ આઈએએસની બદલી. રેલવે કે પ્લેનની કન્ફર્મ ટિકિટ ન મળતા મુંબઈથી પ્રયાગરાજ સ્કૂટર પર જ સફર. ગુજરાત યુનિવર્સિટીમાં સીસીસી પરીક્ષા શરૂ ન થતાં ઉમેદવારોને હાલાકી. શિકાર કરવા જતી વખતે બાઇક સ્લીપ થયું ને બંદૂકમાંથી ગોળી છૂટતા યુવાનનું મોત. જમવાનું ખૂટી જતા નારાજ જાનૈયા જતા રહ્યા, પોલીસે સમજાવી પોલીસ મથકમાં લગ્ન કરાવ્યા સુરત. આઈસીડીમાં કસ્ટમ અધિકારીઓએ લાંચની ઉઘરાણી માટે માણસો રાખેલા છે. દસ પાકિસ્તાની ભિખારીઓ સાઉદી અરેબિયામાં ભીખ માગી રહ્યા હતા. વર્ષે પચીસ લાખની આવક પર જૂની સિસ્ટમમાં રૂપિયા પાંચ પોઈન્ટ બાસઠ લાખ, નવીમાં રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ ટેક્સ. સાઉદીમાં ડ્રગ્સ સાથે ઝડપાયેલ ગોધરા પાલિકાના સભ્યને પચીસ વર્ષની કેદ. દીકરીએ વિધવા માતાને પરણાવી, નવો પતિ સત્તર લાખના દાગીના લઈ ફરાર. ઝૂંપડામાં જઈ ફોટોશૂટ કરાવનારને ગરીબોનું દુઃખ દૂર કરવામાં રસ નથી. મહિલાનો અર્ધનગ્ન સ્થિતિમાં વરઘોડો કાઢનારા આરોપી જેલમાં. વડોદરામાં વિદ્યાર્થીઓને લઈ જતી પારુલ યુનિવર્સિટીની બસ પલટી. ચાર વખત મૃત્યુ પામી સજીવન થયેલ મહિલાનો દાવો, સ્વર્ગ પણ જોયું, પ્રભુ ઈસુ ખ્રિસ્તને મળી હતી. નાગનેશ ગામના પોસ્ટમાસ્ટરે અગિયાર ખાતાધારકોએ જમા કરાવેલ રૂપિયા ચાર પોઈન્ટ એંસી લાખની રકમની ઉચાપત કરી. પાન મસાલા ખાઈને જાહેરમાં થૂંકનારને થશે ભારે દંડ કોલકાતા. ભાવનગર બાંદ્રા એક્સપ્રેસમાં પ્રવાસીઓના મોબાઈલ ચોરનાર કોન્સ્ટેબલ સસ્પેન્ડ. ચુડા પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ અને કોન્સ્ટેબલ સસ્પેન્ડ. વીજ બિલની રિકવરી કરવા ગયેલા કર્મીને લાકડી ફટકારી. અમેરિકાથી ડિપોર્ટેશન વખતે હાથકડી, પગમાં સાંકળ સામાન્ય બાબત: જયશંકર.